Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાને સ્વાગત છે ઘણા દિવસો પછી આપણા વ્લોગમાં. જ્યાંથી એકલો vlog પૂરો કર્યો ત્યાંથી જ ચાલુ કર્યો, બરાબર. અને હવે આપણે ઓફિસ સાફ સફાઈ કરી છે ને કેમેરો નાખ્યો તો એ તમને દેખાડવાનો હતો. તો ચાલો, જો કેમેરો અહીં બારો નાખ્યો એ દેખાડ દઉં, પછી ઓફિસ દેખાડ દઉં, બરાબર. એ રીતનો આપણે કેમેરો નાખ્યો છે ને ઓફિસ મસ્ત મજાની સાફ સફાઈ કરી નાખી. જો એમ બાકી ઓફિસ બનાવી. અહીંયા હે ને ટૂંકમાં આપણું ટેબલ ને ચેર ખુરચી અહીંયા રાખી દીધી છે. અને ખાલી આપણે ઓફિસ સાફ કરી એવું જ નથી, અહીંયા બહાર જે આપણે દવા છાંટી ત્યાં તમે જોયું હતું, ના જોયું તો એકલા વીડિયો જોઈ લે કેવું ખડ હતું. જો આ કમ્પ્લીટ ક્લિયર કરી નાખ્યું. જોયું? હવે છે ને અહીંયા છે ને અવળું અવળું ખડ હતું, જો આ ટાંકા સુધીનું ઊંચું ઊંચું હતું ને ટાંકો ને બધું કમ્પ્લીટ ધોવરાવી નાખ્યું. અને જો ખાલી તમે કેમ બાકી ચોકસાણું કરી નાખ્યું, ચોખવાણું. બરોબર. તો ચાલો, તમે હવે અહીંનું બધું જોઈ જ લીધું હશે. તો હવે આપણે અત્યારે જવાનું છે ચરખી ભરવા, બરોબર. આપણે અહીંયા વાયુ ગારવા આવવાના છે. તો ચાલો, ચાલ્યો ચાલ્યો નહીં પણ બન્યા રાખો બ્લોગમાં. હું આવી ગયો છું ચરખી ભરવા. આજે અહીંથી ચરખી ભરી અને અમારે વાડીએ લઈ જવાનું છે. હવે આપણી વાયુ ચાલુ કરવાની છે, બરોબર. જ્યાં આવ્યો હું બતાવી દઉં. જ્યાં એની આ વાયુ ગાયરી છે, જો એનો ગાર છે, બરોબર. આ ચરખી છે, તો આ ઈ જમે છે, જમી લઈએ એટલે પછી આપણે ડાયરેક્ટ. જો અહીંયા આપણું ટ્રેક્ટર છે જોન ડિયર, ફાડી નાખે ઓ ભાઈ. તો હાલો એ જમી લઈએ, પછી ચરખી ભરી લઈને પછી વાડીએ જઈને આપણે પછી વાડીએ માંડવાની છે. બહુ મસ્ત મજા આવશે હવે બ્લોગમાં. તો આપણે ચરખીને છે ને ટોલી ઉપર ચડાવી લીધી છે, બરોબર, ટ્રેક્ટરથી ખેંચી. ને જો અહીંયા આગળ બધો સામાન પડ્યો એ હવે ભરવાનો છે. ચલો હવે ઘરે જઈએ. તો આપણે અહીંયા ઇમરજન્સીમાં નાલી ખોદવાનું હાલે છે. બહુ જાજુ કામ છે આ વખતે જેસીબીનું, ઘણું બધું થઈ ગયું છે ને હવે આ થોડુંક બાકી છે. જો આ નાલી આ પડામાંથી એટલા પડામાં નાખી ને લાઈન નાખવાની છે. લાઈનનો ખર્ચો બહુ થઈ ગયો છે ભાઈ, ને વાયવે ચાલુ કરવાની છે, બરોબર. તો કઈ ફટાફટ આ ખોદીને આમાં લાઈન ફિટ કરી દઈ, પછી ચરખી માંડી દઈ, બરાબર. અત્યારે આવી ગયો છું ઘરે. આજે છે નેક્સ્ટ દિવસ અને જો અહીં ભૂકી ભરી ગઈ, જો અહીં ચીણાની ભૂકી હતી એ આગળ ભરી ગયા. અને જો આ કૂવામાં આપણે હાલે છે વાયુ કરવાનું, તો હાલો હવે અહીંયા જાય, બરાબર. આમાં જો નારિયેલ ને એવું લેવો હું, કોથળિયું દેખાય જો રહ્યું નારિયેલ. આ કોથળિયું ઓલા અહીંયા એક ઝીણકોક છોકરો છે ને વાયુ ગારવા, એક ઝીણકોક છોકરો આવ્યો ને એને હાટું લેતું જાઉં. તો ચાલો અને આ ગાર વાયમાં જ કાઢ્યો છે જો આવો. ને હવે વાય ચાલુ થઈ ગઈ છે કમ્પ્લીટ. અને જો ઓલું આ આઈસર છે ને એ આપણે આવ્યું હતું ચીણાની ભૂકી ભરવા. અને જો આમાં છે ને આપણે લાઈન કમ્પ્લીટ નાખી દીધી એ વાંથી વાં સુધી, અહીંયાથી ઘર સુધી બધી નવી નાખી દીધી છે, બરોબર. હાલો તો હવે જઈ ડાયરેક્ટ વાય મેં.
તો આપણે જો આ છોટું માટે નાસ્તો લઈ આવ્યો હતો ને વાય હાલે છે, તો ચરખી ચાલુ કરી. હવે ચેરી ઉપર આવીએ એટલે બહુ ઊંડી છે ભાઈ વાય, એટલી ઊંડી છે ને 95 ફૂટ છે, બરોબર ને. હજી ત્યાંથી આપણે 150 પૂરી કરવાની. આમાંય કંઈ દેખાતું નથી, એટલી ઊંડી છે જો તો.
આ રવિવાર હતી,
150 થાય એટલે થાય ભાઈ. હજી ચેરીઓ આવે કયું નહીં ચરખી હાલે, બરોબર.
કાલે છે નહીં, બીજા આગળ કરાવીએ એમ થાય,
ને એરિયામાં શું કહેવાય કે ઓલો ગાર ભરે અને એ ગાર આપણે છે ને ડાયરેક્ટ ટોલીમાં જ નાખતો જવાનો.
મંગળવાર આવે.
જોતા કવડા પથ્થર રાખ્યા એને હે ને એવી રીતે સ્ટ્રીક હોય રાખવાની પડે નહીં. ગારને ડાયરેક્ટ ટોલીમાં જ ઠલવતો જવો છે, બરોબર. ને ટોલીમાં ઠલવી અને પછી નદીમાં, અને પછી એક હે ને નાલી ગાર લેવાની છે, ડાયરેક્ટ નાલીમાં નાખતા જાઉં. એ આપણે છે ને આગલા વિડીયામાં દેખાડ્યું કઈ રીતે શું કરવાનું છે ને, બરોબર. એ એક થોડોક દીમાં શું કહેવાય આઈડિયો મારવાનો છે બીજો. ને જો આ રીતે ટોલીમાં છે ને ગાર ખાલી કરે છે. બાકી જો પાછું તમને હજી એકવાર ઊંડાઈ દેખાડી દઉં. જો આ હે ને અંદર દેખાતો નથી, આ શું કહેવાય જરા જરા દેખાય ને, હજી તો ઊંડી જાહે પછી એને કેમ દેખાશે. આપણે વાયમાં ઉતર્યું નેક્સ્ટ વ્લોગમાં, બરોબર, મજા આવી ગઈ.
ચાલો હું જાઉં છું મારા મમ્મીને મૂકવા. કઈ બાજુ મૂકવા જાઉં છું?
મામાને ઘેર જાઉં.
મામાને ઘેર મૂકવા જાઉં છું. શું કરવા જાઉં છું?
આટો દેવા.
આટો દેવા જાઉં છું. બેઠી.
પછી ઠેલો ભર્યો હજુ આખો, હવે આવવું નથી ઉનાળા સુધી. હાલો મિતલ.
મિત્તલે કીએ છે આવજો.
મિતલ ને જોતા નથી લાગતા ને. હાલો આપણે જઈએ આટો દેવા મામાને ઘેર. હાલ જટ જટ.
તો મારા મમ્મીને મૂકીને આવી ગયો છું લાઈન ઉપર. જો અહીંયા આવું કામ હાલે છે, બ્લોક પાથરવાનું કામ હાલે છે. તો આમાં પહેલાં પીસીસી કરે છે અને કાલથી આપણું આમાં ટ્રેક્ટર પેવર બ્લોક હારવામાં ચાલુ કરવું જોઈએ. એટલે વાં શું કહેવાય ગારમાં નહીં હાલે, ટૂંકમાં અહીંયા બંધ કરવું જોઈએ ને અહીંયા ચાલુ કરવું જોઈએ, બરોબર. જો આ રીતે છે ને પીસીસી કરે છે, બરોબર છે.
ભાઈ ખંભારી ગયો તો ને ખંભારીથી પાછો આવતો રહ્યો હું. 5-6 હજાર ખર્ચો કરી નાખ્યો. શું કરી નાખ્યો ખબર? અહીંથી આમ લાઈન નાખવાની હે, તો એ લાઈન નથી લીધી, પણ લાઈનમાં જે ઓલા રમકડા ફમકડા આવે ને ભાઈ વાલ ને પલ્લે પૂગી ગયું. જો લઈ આવ્યો હું, અહીંયા રાખ્યું હે, બરોબર. આટલી વસ્તુ લઈ આવ્યો હું.
એ આટલી વસ્તુ લીધી પણ હા ભૂકા કાઢી નાખ્યા એવી વસ્તુ લીધી છે. બાકી જે આપણે કનેક્શન આપણે મારવાનું હોય એ લાઈન છે આપણે એવાની ખબર નિશાલની. તો ચાલો વાળીએ જાય.
તો છે ને આજે ઘણું ખરું કામ કર્યું ભાઈ. હમણાં છે ને કામની આટલી બાપા મારી હાલે ને નેક્સ્ટ વ્લોગમાં હોય ને હું દેખાડી કે એક દીમાં કેટલા કામ ભેગા હોય ને જોજો હવે તમે, બરાબર. અને બીજા નંબરમાં કે હવે અત્યારે આપણે વાડીએ આવ્યું છે જેસીબી, બરાબર. નાલી ખોદવાની છે, બરાબર. નાલી ઓવર બહુ ખોદી ગઈ આપણે વાડીએ અને હજી પણ ખોદવાની છે. મોટી છે ને એ ખોદવાની છે. 2 દી તો લાખી, 2 રાત તો લાખીએ, બરાબર, ખોદતા. તો ચાલો વાડીએ જઈ અને અહીંયા જઈને જેસીબી નાલી ખોદે ને એ બતાવીને પછી vlog પૂરો કરી નાખ્યો ને પછી મળશું નેક્સ્ટ વીડિયો, બરાબર.
જો આપણે અહીંથી છે ને જેસીબી નાલી ખોદવાનું કામનું શુભ મુહૂર્ત ચાલુ કરી દીધું છે અને આપણે એક ટ્રેક્ટર આવી ગયું છે ને બીજું ટ્રેક્ટર આવે છે, બરોબર. નાલી ફૂલ પકતી કરવાની છે અને ઉપરની માટી જે હોય ને કાળી સાઈડમાં રાખી અને બળ્યો એ ટ્રેક્ટરમાં ભરતી જાય ને ખેતરમાં નાખતી જાય, બરોબર. ફૂલ પકતી અને ફૂલ ઊંડી છે ને 5 ફૂટ ઊંડી કરવાની છે નાલી, બરોબર. પછી એમાં પાણા નાખવાના છે. ચાલો મળશું નેક્સ્ટ.